હેલો દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો મકાઈ હકાઈ ઓરીને કમ્પ્લીટ ખેતી કરીને હાળને બધું રોપીને ગન્ની પૂરી ખેતી કરીને અમે જોતો અમદાવાદ. તો અમદાવાદ અમે થોડા ઘડી રહ્યો ને પછી કાલે પમદાડાથી અમે ઘેર આવી જઈએ. આ જયપાલ ને મહીપાલ ને બધા બેઠા હી. અમે જે અમદાવાદ કોમી જોતો તો એટલા દન ભર્યા તો એ 10 દન લગાતાર વહરાત પડ્યો. એક વલોગ પર મેં બનાવ્યો તો કે જેટલું પોણી પડે હે એમ પૂરું પોણી આટલે આપણને આમ મોય ગટરીમાં પહેરી જવાય એટલું પોણી સડી રહ્યું હતું રોડ ઉપર. બાઇક તો વરી હેડતી જ નથી, મોટી મોટી ગાડીઓ પર થપ થઈ જ હતી. એટલું વાતાવરણ ખરાબ થઈ ગયું હતું. એના કારણ થકી મને તાવ પર આવી ગયો તો હું બીમાર પર ખાસા દન રહી. એના થકી મેં વલોગ બનાવ્યો થી ને હું આજે ફર્સ્ટ વલોગ ફેર ચાલુ કર્યો હે મેં. આજ થકી વલોગ મારા રોજના અહીં પર આજે હું વલોગ બનાવું એ પર હું તમને કહું હું. ને અમે ખેતી પાચ્યા પછી અમે ઘેર આવ્યો અહીંયા. તો ઘેર આવ્યા પછી આ જયપાલ શું કરે? જયપાલ શું કરે હે? જયપાલ ડોડીઓ ભાગે હે, ચમ કે મકાઈ પાચી જી હે કમ્પ્લીટ. તો અમે આજે આપણે જે આ ગામમાં રિવાજ હે એમ રિવાજ રીતિ રિવાજ બધું કહી દીધું હે, દીવા કરીને આ ભગવાનની સડાવીને બધી. તો આજે અમારે ઘેર ડોડિયો લાવ્યો હે, તો આ ડોડિયો જયપો ભાગે હે ને અમે ડોડિયોને અમે બધે પ્રસાદ ચડાવી હે. ને અમે આ જયપાલ ને મહીપાલ બેથી મનતા કે અમારે ખાવી જ એમ કી, એટલી અમે હે કે આ ડોડિયો હેકવા કાપી લાવ્યો અહીંયા રાડો. તો આ હેકીએ અહીંયા, તો હેકીએ તો એ બતાવી હું તમને એની અમે કાપી લાવ્યા અહીં. તો આ રાડો અહીં ભેહો નાખી દેવું તો ભેહો ખાઈ જાય. ને આ ડોડિયો લાવ્યો અહીં, તમને હું એક ડોડી બતાવું. આ ચેવી સી હે. આ ડોડીઓ અમે મકાઈ થકી પાછી લીધી. આ મેલી. જો આ પૂરી આ મકાઈની દેશી મકાઈ મીઠી, ચમ કે અમારે દેશી મકાઈથી કોઈ મટકો કરે. આ જો આ પૂરી ભાજી લીધી ને અમે હે કે જો આપણે ગામડામાં કેવી રીતે ડોડીઓ હે કે સિટીમાં હે કે ને એ પેલા ઓના પર થકી હેકી એને લીધે આપણે બીજા સારા લાગે. ને આ આપણા ગામડાની ફેશન દોડીઓ હેકવાની. આ મેલી અમે ડોડીઓ. આ જો 20-25 મિનિટ લગણ આમ દાબી મેલવાની, પછી પૂરી અંદર વણો ફેસોમાં કમ્પ્લીટ બફાઈ જાય, પછી કમ્પ્લીટ ગરમ થઈ જાય. ગરમ થઈને આપી આપી દેતા થકીશ પટાપટ પટાપટ ફૂટી અવાજ આય હે એની, એટલે પછી તમને ખબર પડી જાય કે આ તો ડોડીઓ બળી હી એમ. એટલી પછી પાછી આ હે કે આવું આવી થાય ને એટલી એની ઓમ ફેરવવાની. આ જો ડોડીઓ વાડામાં નથી લાજી ને તાની સણગો આવ્યો હોય ને તાની સિયોન ખુશી હોય કે આપણે ગમે તે વાડાની હેડે જઈએ ને આપણે કહીએ, મમ્મી, આ શું હે એમ કે, એટલે આપણે કહીએ આ સણગાઈ હે. ફેર પાછા બે ચાર દઈને ફેર વાડામાં જઈએ એટલે ફેર પૂછી, મમ્મી, ડોડીઓ ચાણી લાગવાની હે? એટલે આપણે કાકડો ફૂટીએ એટલે બસ કહીએ, ડોડીઓ આ કાકડો આ ડોડીઓ થઈ એમ કહીએ. પછી પાછી ડોડીઓ ભરાઈ એટલે પાછો ફેર પૂછી સીઓ આપણે, હજી ડોડીઓની કેટલી વાર હે? એટલે આપણે પછી કે આ તો ભગવાનના દીવા કરીએ, બધે સડાયું, પછી ડોડીઓ ખવાહી. એવી એમની એમ આપણે તલાશ હાલતો હાલતો આવ્યો સિયોન બાપડન. તો આજે એ વાત આવી જી એન્ડ ને આ મેં હેકી હી ડોડીઓ તે બે જોવે.
પહેલી વાર દોસ્તો ડોડિયો હું પહેલી વાર.
હા, શું?
દોસ્તો, હેક સડ હે.
હેક સડ હે તો બળા હે.
બળા હે. દોસ્તો જો, બરોબર ધુવાડો ન કરે હે.
દુહાડા પણ હું કા બેઠો પર પહા. ખેતરોમાં જોવા આવી હું કે અમારે હાળ રોપી હતી ને આ મકાઈ ને કપા ને બધું જેવું શું હે એમ. તે હું પર જોઉં હું ને તમને પર વલોગ બનાવું હું. તે વલોગમાં દેખા હે. આઈ જી હું ઠેઠ ચાયડા પહોણ. આ જો, આ જેણી જેણી હાળ હતી ને તાણી અમે રોપી ને કોમી જીતી. કોમી હી હમણાં ઘેર આવી ને ઘેર આવી તાણી તો આ જો ચીબડી ચીબડી મોટી હાળ સીજી. પૂરી કમ્પ્લીટ ચાયડી ચાઈ દેખાતું થી એટલી મોટી સી. આ એક બીજા ચાયડામાં આવી રહી ઓણા પાસે જુઓ. આ ઠેલી વાળું બી હે, આપણે જે આ વસ્તુ લાવીએ ને એ ચી. ને આ ગન્ની હે ઓમો હે. આ જો હોય તો હે ની, પણ વહરાત આપણે થી આવવાનું, થી આવવાનું એમ કરતા પર વહરાત ફૂલ આવ્યો. હજી લગણ તો આ ચાયડામાં પોણી હે અમાર. જો, આ પૂરું પાણી ભરેલું હે અમારા ચાયડામાં. આ હાળ હે. આ જો, એક હેર રોપીએ ને ત્યાં કેટલી હેર થઈ. આ પૂરી. ને આ હેલું ઝાડ પડી ગયું જો વહરાત થકી. ઓય બધે થોડો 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 બધ. આ જો, આ મકાઈની હે ને વધારે પાણી લાગ્યું ને ત્યાં હું હાલ છે હું તમને બતાવું. હું લાગ આ જો, આ પૂરી મકાઈ બાતલ થઈ ગઈ છે, આ પૂરું રાડું. અને આ રાડું હે કે આને ઉપાડ લેવાનું. એટલે હે કે ફેર બીજી મકાઈ હોય ને એને નહીં બગાડે, એના કારણ થકી મેં હે ને ઉપાડ લીધું ને આ ડોડી પર ખરાબ થઈ ગઈ. જો, આ કોઈ ડોડી હોડી કોમ નહીં આવે આમાં. આ ચેવડી મોટી મકાઈ શેલી ફેલ થઈ ગઈ, એવી એવી કંઈક ફેલ છે હે. તો અમે હે ને ખરાબ ખરાબ મકાઈ હે ને એ પૂરી ટાળી લેહું અને જે હારી હારી મકાઈ હે ને એ રવા દેહું. તો હજી આગળ જઈએ તો આગળ જઈને બતાવીએ તમને કે આગળ હજી કેટલી ખરાબ છે એમ. આ જો, ફિર એક આ રાડું મળ્યું આવી રીતે. એટલે અમે આ હે ને જે ખરાબ થઈ ગઈ ને એ પૂરી અમે તોડી નાખી. આ પૂરો મક્કો કરેલો હે, આ સોખંડે જો, આ પૂરો મક્કો છે. આ પેલા આપણે કે ને ભુટ્ટા, મેં આ ભુટ્ટા તૈયાર થઈ જાય. અમારા વાગડીમાં તો ડોડીઓ એમ કી, તો આ ડોડીઓ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. આ જો, મેં હું દોડીને કરકોલું હું કે પાચી હે કે કાસી હે હજી એમ જોઉં હું. તો આ તમે બી જોઈ શકો, કમ્પ્લીટ થઈ ગઈ. હા, અમારે કહેજો કે તમારે કહેજો, હર કોઈને આપણે ભગવાનના દીવા કરવા પડી. પહેલાં આપણે માતાજીને થોનેક હોય તો માતાજી સડાઈ પડી, પછી આપણે મહાદેવને મંદિરે શિવજીને સડાઈએ, પછી આપણે કોક આપણે ભણ્યો હી એણોની આલીએ, એમ કહીને આ બધાની જેતે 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 હર કોઈ આપણે સગા સંબંધી ગમે જેવું હોય એણોની આલીએ, તાર પછી આપણે ખાવાની. જેમ કે પહેલ થકી ડાયરેક્ટ ભલે આપણો ખુદનો વાડો હોય તો એ આપણે આગળ વિતરણ કર્યા વગર આપણે ડાયરેક્ટથી ખાઈ શકતો ની. અમારે હે કે અહીં ગમે જેવી આ મકાઈ પાકે, નવું ધાન પાકે તો કંકોડું હે, ગમે જેવું સબ્જી ફળ ગમે જેવું એ નવું પાકે એટલી પછી એની હે કે પેલું અમારે બધા આપણે જો હાલવા પડે, બેહવા ઉઠે બે એના ઠેકણે ગમે જેવા ઠેકણે આપણે હાલવા જઈએ, અહીંયા હાલ દેવાનું, બધાને મોકલાઈ દેવાનું. એના બાદ પછી આપણે ઘરમાં આ ખેતી પાચી એ હોના કારણ થકી પાચી ઓળા જોડે હી બલ ફરી, તો બલદની મહેનત થકી આપણને આટલી ખેતી જોવા મળી. તો આપણે પછી પોસ પોસ ડોડીઓ આપણે બલદોની ખવાડવી પડી, એ ખાઈ એના બાદ પછી આપણે ખુદ ખાવાની. અંદર હજી તક પોણી હી, આ પૂરા વાડામાં પોણી ભરેલું હે. જો, આપણે ઘણી મહેનત કરીએ ને કે આપણે ઓમ થા ઓમ થા એમ કરીને આપણે ખેતી કરીને બેસી રહીએ તો પછી ખેતીમાં આપણને તાલ આવે, આપણે જેટલી મહેનત કરવી પડે. આ પૂરું પોણી ભરેલું હે જુઓ. તો આપણે નેદીએ, ગોડીએ, વાઢીએ, અવેરીએ, એના કારણ થકી તો આપણે આ મહેનત કરીએ. ને આ શું હાલ છે અહીં, આવા હાલથી જઈ મકાઈને. આ જો, પછી તાલ આઈ વહરાત હે ની ઉપર ને ઉપર પડ પડ થાય. પછી વધારે વહરાત પડવા થકી આ પૂરી મકાઈ જળી જાય. પછી આપણને નુકસાન આવે ખેડૂતને. આપણે જેટલું મોંઘું બી લાવીએ, ચીચમ કરીએ, એ બધું આપણને પછી માથે પડે. પર અમે વહરાતથી રહેતો એના કારણ થકી પૂરી ખેતી બગડી રહી. જેટલી આપણી મન ચાહી ખેતી મોંઘી એટલી ખેતીનો ભાવ આપણને થી મળતો એના પાસે. એટલે કિસાનને એકે પાસે હકથી ખેતી કરે તો એ નુકસાન હે, નહીં કરે તો એ નુકસાન હે. હું ખેતી જોવા આવી હતી તો ખેતી આ પૂરી રીજી ને અમે હું ઘેર, જેમ કે ખેતીનું પૂરું તમને બતાવી દીધું કે હું હાલ હી એમ. તો અડધી મકાઈ જાય હે, બીજી પીળી થઈ જી હે, બીજી હુકાઈ જી હે, એવી એવી પ્રોબ્લેમ છે હે. ને પોણી તો ફિલહાલ હમણાં એ પર ભરેલું જ છે મોય. ડોડીઓ હેકાઈ જી, કમ્પ્લીટ થઈ જી ને આ બેસ બસી સુલામાં, ચમકે જયપાલ ને મહીપાલ ને લીજીને ઘરમાં મેલ દીધી ને આ બે બસી હું આ લાસ્ટ હેકું. ને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબર કરવાનું નહીં ભૂલતા. આજે ઘણા દાણી વલોગ આવ્યો હોય ને એટલે.